સુઇગામ પંથકના ખેડૂતોનો હલ્લાબોલ. સુઇગામ પંથકના ખેડૂતો આજે મોટી સંખ્યામાં પ્રાંત કચેરી વાવ ખાતે એકત્રિત થયા. ગયા મહિને થયેલ ભારે વરસાદ અને પૂરથી પંથકના અનેક ગામોમાં પાકનું ભારે નુકસાન થયું. ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ, ઘણા વિસ્તારમાં પાણી ભરાઈ રહેતા વાવેતર બરબાદ થયું, તેમજ મકાન અને મવેશીઓનું પણ નુકસાન થયું હોવાનું જણાવાયું છે. સરકાર તરફથી તાત્કાલિક સહાય અને પાક વીમાની રકમ ચૂકવાશે તેવી આશા સાથે ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા, પરંતુ એક મહિનો વીતી જવા છતાં કોઈ પણ પ્રકારની સહાય આપવામાં આવી નથી, જે કારણે ખેડૂતોમાં ભારે રોષ વ્યાપી રહ્યો છે. આજે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે કોંગ્રેસના આગેવાનો પણ પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા. એસડીએમને રજૂઆત કરી તાત્કાલિક સર્વે કરી પાક નુકસાન, જમીન ધોવાણ, મકાન અને મવેશી સહાય તાત્કાલિક ચૂકવવાની માંગણી કરી. ખેડૂતોનું કહેવું છે કે સરકાર માત્ર વચનો આપે છે, પરંતુ જમીન પર કોઈ કાર્યવાહી થતી નથી. વરસાદી મોસમ પૂરો થવા આવ્યો છતાં હજુ સહાય મળી નથી, જે કારણે ખેડૂતો આર્થિક સંકટમાં ધકેલાયા છે. કોંગ્રેસના આગેવાનોનું પણ કહેવું છે કે સરકારે પૂરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. સહાય રકમના વિતરણમાં મોડું થવું એ ખેડૂતો સાથેનો અન્યાય છે. જો તાત્કાલિક ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં આંદોલન વધુ.